આ ઘટના છે મોટી ટીટોડ શાળાનો ViralVideo. બાળકોના હાથમાં પુસ્તકો હોવા જોઈએ કે તીકમ તગારા? નમસ્કાર દર્શક મિત્રો, સરદારનો અવાજમાં આપનું સ્વાગત છે. કવાંટ તાલુકાની મોટી ટીટોડ પ્રાથમિક શાળાનો એક ચોંકાવનારો વીડિયો હાલમાં ગ્રામ્ય વિસ્તાર સહિત સમગ્ર જિલ્લામાં ચર્ચાનો વિષય બન્યો છે. વાયરલ થયેલા દ્રશ્યોમાં નાના ભૂલકાઓ પાસેથી મજૂરીનું કામ લેવાતું નજર પડે છે. હાલ તો વિડીયોની સત્તાવાર પુષ્ટિ થવી બાકી છે અને અમારી ચેનલ કે સંસ્થા તેનું પ્રમાણ આપતી નથી. પણ અહીં એક મોટો પ્રશ્ન ઊભો થાય છે કે શું શાળામાં ભણવા આવતા બાળકોના હાથમાં કિતાબ હોવી જોઈએ કે મજૂરીના સાધનો? શિક્ષણ તંત્ર અને સરકાર તરફથી કેટલી યોજનાઓ ચાલુ છે જે બાળકના ભવિષ્યને બનાવે, છતાંય આજે જો સ્કૂલ જેવી પવિત્ર જગ્યા પર ભણવાનો હક છીનવીને બાળકો પાસેથી શારીરિક મજૂરી લેવાતી હોય તો એ સમાજને ચિંતાનું કારણ છે. મહત્વનો પ્રશ્ન એ ઉઠે છે, શું આ ઘટનાને તંત્ર અવગણે છે? શાળા શિક્ષકોને નૈતિક અને કાયદેસર જવાબદારી શું? વાલીઓ અને ગ્રામ્ય સમાજ આવા કિસ્સાઓ સામે અવાજ ઉઠાવવો નહીં જોઈએ? આવા દ્રશ્ય સમાજને આઈનો પહેરે ચહેરો બતાવે છે. જ્યાં બાળકોના હાથમાં હોઈ શકે છે કલમ, ત્યાં તીકમ કેમ? તાકીદે તપાસ અને પગલાં જરૂરી છે. જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી અને જિલ્લા કલેક્ટર આવા મામલાઓને ગંભીરતાથી લઈ તાત્કાલિક તપાસ શરૂ કરવી જોઈએ અને જવાબદાર શાળાકર્મીઓ સામે કાયદેસર પગલાં લેવા આવે તેવી લોક માંગણી છે. રિપોર્ટર શકીલ બલોચ દ્વારા છોટાઉદેપુર.